રાજ્ય સરકાર દ્વારા કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવથરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે જોકે આ જિલ્લાના વિભાજન બાદ ધાનેરા કાંકરેજ અને દિયોદરમાં વિરોધનો વંટોળ ઉભો થયેલો જોવા મળી રહ્યો છે ધાનેરા અને કાંકરે તાલુકાના લોકો બનાસકાંઠા જિલ્લા સાથે રહેવાની વાત કરી રહ્યા છે તો દિયોદર વિસ્તારના લોકો દિયોદરને જિલ્લા મથક બનાવી અગઢ જિલ્લો નામ આપવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે છેલ્લા ચાર દિવસના વિરોધ પ્રદર્શન બાદ આજે દિયોદરના આઝાદ ચોક ખાતે હજારોની સંખ્યામાં એક મહાસભા યોજાઈ અને દિયોદરને જિલ્લા મથક બનાવવા માંગ કરાઈ ભૌગોલિક વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો બનાસકાંઠા જિલ્લા એ ખૂબ જ મોટો જિલ્લો છે જોકે આ જિલ્લાના બે ભાગ કરવામાં આવે તેવી જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષોથી માંગ હતી અને જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોની માંગને ધ્યાને લઈ હવે રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠકમાં જિલ્લાનું વિભાજન કરવાનો નિર્ણય કરાયો છે વાવ થરાદ જિલ્લો અલગ જાહેર કરવામાં આવ્યો છે કે વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને વિસ્તારને પણ જિલ્લામાં સામેલ કરતા ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકો છેલ્લા ચાર દિવસથી વિરોધના માર્ગે છે ને આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે અમને બનાસકાંઠામાં સમાવવામાં આવે તો બીજી તરફ દિયોદર તાલુકાના લોકોની એક માંગ છે કે દિયોદર જિલ્લા મથક બનાવી આ જિલ્લાનું નામ ઓગઢ જિલ્લો આપવામાં આવે અને આ માંગને લઈ દિયોદર વિસ્તારના લોકો પણ છેલ્લા દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે આજે દિયોદરના આઝાદ ચોક ખાતે એક મહાસભા યોજાઈ અને મહાસભામાં દિયોદર સહિત આસપાસ વિસ્તારના હજારો લોકો ઉમટ્યા અને દિયોદરને જિલ્લા મથક બનાવી જિલ્લાનું નામ ઓગઢ જિલ્લો જાહેર કરવા માંગ કરી છે મહત્વની વાત એ છે કે દિયોદરને જિલ્લો બનાવવાની માંગ સાથે હજારો લોકો સભામાં ઉમટ્યા રાજકીય પક્ષના આગેવાનો પણ એક એક મંચ પર જોવા મળ્યા તમામ લોકો જ માંગ કરી કે કે દિયોદર જિલ્લા મથક બનવું જોઈએ સભા દરમિયાન બનાસકાંઠા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન ચર્ચાનો વિષય બની ગયું ભરતસિંહ વાઘેલાએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે વાવ થરાદ જિલ્લો બનાવવામાં મોટું રાજકારણ રમાઈ રહ્યું છે તો સાથે જ ભરતસિંહ વાઘેલા ચીમકી ઉચ્ચારી છે કે સરકાર અમારા દિયોદર જિલ્લા મથક બનાવે અથવા તો પછી દિયોદરને બનાસકાંઠામાં જ યથાવત રહે રહેવા દે જો કે આ મહાસભામાં હજારો લોકો તો ઉમટ્યા પરંતુ દિયોદના ધારાસભ્ય કેસાજી ચૌહાણ આ મહાસભાથી દૂર રહ્યા હતા આ બાબતે દિયોદના ધારાસભ્ય કેસાજી ચૌહાણે કહ્યું કે મારી જવાબદારી મારા વિસ્તારની પ્રજાની માંગ રજૂઆતો રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની છે તે મેં અગાઉ પહોંચાડી પણ છે અને હજુ પણ આગામી સમયમાં પહોંચાડતો રહીશ પ્રથમ તો મીડિયાનો આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું કે જ્યારથી રાજ્ય સરકારે જિલ્લાનું વિભાજન કરી અને જે ઓગઢ જિલ્લો બનાવવાની વાત હતી એનો અન્યાય થયો એને સતત કવરેજ આપશે એવું આપ્યું છે આજે ટૂંકી નોટિસમાં ઓગઢ જિલ્લા સંકલન સમિતિએ જે આહવાન કર્યું હતું મહાપડાવનું એમાં વિશાળ સંખ્યામાં કાંકરેજ હોય દિયોદર હોય ભીરડી હોય લાખણી હોય ભાભર શહેર હોય એના વિસ્તારના અનેક લોકો આજે અહીં ઉપસ્થિત રહી અને આ આંદોલનને સમર્થન આપ્યું છે અમારી ઓગર જિલ્લા સંકલન સમિતિ આપ સૌને એક પ્રેસ રિલીઝ કરીને અમારા આગામી કાર્યક્રમો શું હશે રાજ્ય સરકારને એક પ્રતિનિધિ પણ અમારા ધારાસભ્યશ્રીના નેતૃત્વ મળવા જશે અમે સૌ ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય કે સ્વૈચ્છિક સંસ્થાઓ ભાઈ શ્રી દર્શનભાઈ જયંતિભાઈ જેવા ન્યૂટ્રલ લોકો સ્વૈચ્છિક સંસ્થાઓના માધ્યમથી એમને આગળ કરી અને અમે સૌ આ આંદોલનને આ થયેલા દિયોદ અને અન્યાયને અમે મજબૂત રીતે લડત આપશું અને જો રાજ્ય સરકાર આખરે અમારી વાત નહીં સ્વીકારે તો અમે એવું મન બનાવ્યું છે કે વિદ્વાન વકીલોનું માર્ગદર્શન લઈ અને હાઈકોર્ટમાં પણ એક પીઆઈઆઈ દાખલ કરશું એ બાબતની ચર્ચા લગભગ અમારા સિનિયર એડવોકેટો તો થઈ ગઈ છે અને અમે બેક દિવસમાં આ પણ પ્રોસેસ કરશું નામદાર હાઈકોર્ટમાં જો અમને ન્યાય નહીં મળે તો અમારી વાત છે કે જનમત લઈ અને જિલ્લાનું વિભાજન કરી અને લોકોને ન્યાય આપવામાં આવે આપ જોઈ શકો છો કે આજે લોકો એક જ વાત કરી રહ્યા છે કે વગડ જિલ્લો બનાવવામાં આવે પરંતુ બનાવ્યો નથી ત્યારે ફરીથી ઓગડજી મહારાજ રાજ્ય સરકારને અને એના સંભવિત આજની મહાસભામાં વિશાળ સંખ્યામાં લોકો આવેલા દિયોદર કાંકરેજ લાખણી ભીલડી તમામ તાલુકામાંથી બાબરથી પણ આગેવાનોને જન્ય સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલ અને સૌએ એક જ વાત કરીએ કે જે આ અન્યાય થયો છે ખરેખર જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈને નવો જિલ્લો બને એ ઓગઢ જિલ્લો બનવો જોઈએ કારણ કે ઓગઢજી અને દિયોદર એનું મુખ્ય મથક થવું જોઈએ કારણ કે દિયોદર જ સમગ્ર તાલુકાની મધ્યમાં આવે છે અને આજની સભામાં સૌએ એક વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી જે બાપ જે રીતે આ લડત ચાલશે એ લડતમાં તમામ એકસાથે મળી અને આગળ કાર્યક્રમ કરવામાં આવશે આગામી કાર્યક્રમમાં અમે એક ઉપવાસ આંદોલન માટેની વિચાર કરીએ છીએ એક રેલ રોકો આંદોલન રસ્તા રોકો આંદોલનનો વિચાર કરીએ છીએ એક મોટી સંખ્યામાં નાગરિકો અને તમામ આગેવાનો સાથે ગાંધીનગર મુખ્યમંત્રી શ્રીને મળી અને રજૂઆત કરવાની વિચારણા કરીએ છીએ અમારી સંકલન સમિતિ હવે આ સભા હાલ પૂરી થઈ છે પછી મળી અને આખી મિટિંગ કરી અને આગામી રણનીતિ નક્કી કરશે પણ એક વાત ચોક્કસ છે જ્યાં સુધી ઓગઢ જિલ્લો ડિક્લેર નહીં થાય અને જ્યાં સુધી દિયોદર એનું મુખ્ય મથક ડિક્લેર નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે અને સરકાર અમારી સાચી અને વ્યાજબી માંગ માનશે એવો અમને દ્રઢ આત્મવિશ્વાસ છે ઓકે આપનું નામ ન હતું મારું નામ દર્શનભાઈ ઠક્કર છે હું દિયોદરનો રહેવાસી છું હું વેપારી છું અને ઓગળ જિલ્લા સંકલન સમિતિની સ્થાપના અમે કરી છે ઓકે ઓકે તોથી દિયોદર જિલ્લો બને એની માટે માંગણી હતી ભૌગોલિક પરિસ્થિતિ જોતા દિયોદરને જિલ્લો મળવો જોઈતો તો પણ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ જિલ્લો જાહેર થયો છે એનાથી અમને કોઈ દુઃખ નથી થરાદવાસીઓને થરાદના આગેવાનોને અભિનંદન આપીએ છે પણ દિયોદરને ભૌગોલિક પરિસ્થિતિ જોતા જિલ્લો કેમ જાહેર ના કર્યો એની માટે કરીને એક વિશેષ ચર્ચા કરવામાં આવી દિયોદરમાં જ્યારે તમામ સુવિધા ઉપલબ્ધ હોય સરકારી કચેરીઓ ઉપલબ્ધ હોય જીઆઈડીસીથી લઈ રેફરલ હોસ્પિટલથી લઈ અતિ આધુનિક બસ ડેપો હોય બસો વીસ કે સબસ્ટેશન હોય નર્મદાની મુખ્ય કેનાલ આવેલી હોય રેલવેની કનેક્ટિવિટી હોય તમામ શાળા કોલેજો હોય સુખ શાંતિ હોય એટલે દિયોદર જિલ્લો જાહેર કરવા માટે લોકોની માંગ હતી કાંકરેજ તાલુકાનું સમર્થન મળ્યું છે કાંકરેજ તાલુકાના આગેવાનો કાંકરેજ તાલુકાના વિવિધ સંસ્થાના લોકો આજે સમર્થન આપવા આવ્યા હતા ભાભર તાલુકા ભાભર શહેરના લોકો આવ્યા હતા લાખણી તાલુકાના ભીલડી તાલુકાના આગેવાનો બી આવ્યા હતા તમામની એવી માંગ હતી કે થરાદ ભલે જિલ્લો જાહેર થયો હોય પણ જો દિયોદર જિલ્લો જાહેર થયો હોય તો કાંકરેજને બી કોઈ તકલીફ નથી ભાભર હોય લાખણી હોય દિયોદર હોય ધાનેરાના માવજીભાઈ ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ બી ગઈકાલે એમના પ્રવચનમાં વાત કરી હતી કે દિયોદર ઓગઢ જિલ્લો જાહેર થવાનો હતો અને વર્ષોથી માંગણી હતી આજે લોકો સ્વયંભૂ આ સભામાં આવ્યા હતા અને પૂર્વ અધ્યક્ષ મારા દાદાજી ગુમાનસિંહજી સાહેબે આજની સભાને સંબોધી અને લોકોને આગળની રણનીતિ નક્કી કરી તમામ સરપંચશ્રીઓ તમામ તાલુકાના ચૂંટાયેલ પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિઓ આગેવાનો દરખાસ્ત કરીને ધારાસભ્યશ્રીને સાથે રાખીને આગળ આગ આગું આયોજન ભવિષ્યમાં આપણે સૌ ભેગા મળી અને ગાંધીનગર સુધી આપણી વાત પહોંચાડીએ એની વાતની આયોજનનું નક્કી આપના સૌને જય ઓગળજી આ ઓગઢની ધરતીએ દિયોદનની ધરતી એટલે ઓગઢજીની ધરતી અને ઓગડજીની ધરતીએ મને ગુજરાત વિધાનસભામાં બે વખત ચૂંટણી મોકલ્યો છે આ વિસ્તારની આ ધરતીની આશા અપેક્ષા અને આકાંક્ષા પૂર્ણ કરવી એ મારી ફરજ છે મારું કર્તવ્ય છે મારો ધર્મ છે અને ધર્મ અને ફરજના ભાગરૂપે આ વિસ્તારના જે પ્રશ્નો હોય એ સિંચાઈ નો પ્રશ્ન હોય ભૂગર્ભના જળનો પ્રશ્ન હોય રોડ રસ્તાનો પ્રશ્ન હોય આરોગ્યનો હોય કે શિક્ષણનો હોય આ લોકોની આશા અપેક્ષા પૂર્ણ કરવા માટે આપણે રાતને દિવસ પ્રયત્ન કરી રહ્યા છીએ જ્યારે જિલ્લા વિભાજનની વાત આવી ત્યારે આ તાલુકાના આ વિસ્તારના વિવિધ સંગઠનો એસોસિએશનો અને જાગૃત નાગરિકો દ્વારા મારી સમક્ષ જે રજૂઆત કરવામાં આવી એ રજૂઆતને મેં યથા સમયે રાજ્ય સરકાર સુધી અને રાજ્યના મુખ્યમંત્રી સુધી તંત્ર સુધી આ વિસ્તારની જનતાની માગણી મેં મૂકેલ છે અને હજી પણ લોકોની જે કોઈ વાત હશે એ વાત રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં હું પાછો નહીં રહું સાહેબ સતત પાંચ પાંચ દિવસથી તો વિરોધ થાય છે આજે મહાસભાનું આયોજનથી થયું હતું આગળના કાર્યક્રમો પણ આપવામાં આવશે તેને લઈને આપ મા મારા સમક્ષ જે માગણી આ વિસ્તારની જનતાના પ્રતિનિધિ તરીકે આ વિસ્તારની જે રાડ ફરિયાદ જે પ્રશ્ન હોય એ રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની મારી જવાબદારી છે અને હું ચોક્કસ એમનો એ પ્રશ્ન રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ